પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે ભરૂચમાં સૌરાષ્ટ્ર લેવવા પાટીદાર સમાજનો પરંપરાગત ગરબા મહોત્સવ સ્વદેશી પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવાનો અનોખો પ્રયાસ ભરૂચ અર્વાચીન ગરબાની વધતી જતી બોલબાલા વચ્ચે પ્રાચીન પરંપરાઓને જીવંત રાખવા સાથે સાથે સ્વદેશી વસ્તુઓના પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવા માટે સૌરાષ્ટ્ર લેવવા પાટીદાર સમાજે જાડેશ્વર સ્થિત રાધેશ્વર પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય પરંપરાગત ગરબાનું આયોજન કર્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસ બી વિરાસત બી મંત્રને અનુસરીને આ ગરબા મહોત્સવમાં ભક્તિ સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમ સાથે સામાજિક સંદેશનો પણ પ્રચાર થયો આઠ આઠમા નોટે યોજાયેલા પરંપરાગત ગરબામાં સમાજની કન્યાઓએ દીપક સાથે માથા પર માટીનો ગરબો લઈને માતાજીની આરાધના કરી હતી આ ગરબા કાર્યક્રમમાં ખાસ કરીને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગનો સંકલ્પ લેવાયો હતો સમાજના આગેવાનો અને યુવાઓએ આત્મનિર્ભર ભારતના આહ્વાનને ટેકો આપતા વિદેશી વસ્તુઓનો ત્યાગ કરીને સ્થાનિક અંગે જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ પણ સર્વે ખેલૈયાઓએ કર્યો હતો ભરૂચમાં સૌરાષ્ટ્ર લેવા પાટીલા સમાજના ભવ્ય અને ભક્તિપૂર્ણ ગરબા મહોત્સવે માત્ર પરંપરા નહીં પરંતુ સમાજ જાગૃતિનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું

છે મોદી જે વડાપ્રધાન છે એમણે આપણને સંદેશો પાઠવ્યો છે કે આપણી સ્વદેશી વસ્તુઓને પ્રાધાન્ય આપીએ એટલા માટે એમના સંદેશાને અમે લોકો સુધી પહોંચાડવા માંગીએ છીએ જય શ્રી કૃષ્ણ